હેલો ભાઈ તથા ભાઈઓ, આજે આપણે વિજયભાઈનો માંડવો ભેગો કરવા જવાનો છે.
અચ્છા.
વિજયભાઈને તમે ઓળખતા જ હો કે નહીં?
નહીં.
હાલો તો જઈએ આપણે, દેખાડું તમને નવ નંબર માંડવો. એ આપણા વેપારીઓ અહીંના લેતા નથી, તમિલિયા હોય ને તમિલિયા, એ લેવા આવે. ખાલી વ્યૂ તો જોવો અટાણનો, સવાર સવારનો યાર. ઝાકર આવી પડી છે થકની. આપણે અહીંથી શોર્ટકટ જઈએ આપણે સિંગપુર. આ છે આપણે વિજયભાઈનો માંડવો. માણસોનો ઢગલો કરી દીધો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ, દસ ને કાંઈ અગિયાર. હજુ તો અપકમિંગ છે માણસો. બહુ જાજો માંડવો છે ભાઈ. આ હા થાય બધો ગોટે વારી દેવો. ફાલ જોઈએ આપણે કેવો છે ફાલ તો સારો છે ભાઈ, પૈસો પૈસા થઈ પડવાનો છે.
પૈસા ही પૈસા હોગા.
હાલો આપણે ભેગી કરવા માંડી ને કરવા ગારું દે ઓલા વિડિયા જ ઉતારવા એમ કે. હજી બે જણા આવે. ફાલતા હે નહીં બહુ દેવા, ફાલતા હે નહીં બહુ.
પાંદડા ખરી ગયા.
હેઠા મને લઈને આવી બે, હજી બે માણસો આવે છે. જો માણસોની કમી નથી, માંડવીની કમી છે.
જ્યાં પૂઈ ગયા વાતો તો કરો હતી વાઈટ વખત હાલે.
સાંભળે ને એટલે આ હેઠે હેઠે પૂગી
આ બે સાંભળે નહીં, મેં ક્યાંય મૂકી આવી.
સાંભળે
બીજા ભાઈ ભરતો આવજે.
બોડા માણાનું તો ઈ હવે મુદલ નથી
આધાથી પીજે હો.
વાહો ફરી જાય ને.
ઓલો હે ને જગ લઈ આવે, જગ લઈ આવ્યો ને તો એ કહી દીધું.
આ કેમ કેમ આપણું લઈ આવી છે ને
હે જીતો ભાઈ એ રહ્યો.
ત્યાં તારા બાપ ના તારામાં તૂટેલ છે
ખાંડ ભરી
હસમુખભાઈ ને યુટ્યુબમાં નાખવા અત્યારે મારે તો કહી દીધું ને.
એટલે કહું ખબર ના હોય ને.
તમારી બાજુ જોઈ નહીં અમારે.
હું તો કમી આવી છે કદી આપણે
હા, એવું ના નવસો રૂપિયા ભાવ કે ઓગણચાલીસ ચોપન નંબર
કિના બસ.
હાલે દસ વરી હતી.
માણસો માણસો રખી પડ્યા છે.
એ સંજયભાઈ ઓરન
હું છે પા? હા હા તારો સીન લઉં લેને તું. એ કીપ સ્માઈલ. બાવે રાંધવા લેવરાવ્યા બાવા. હવે એક ઉથલ થાય નહીં થાય. હા ત્યાં સુધી બધું ભેગું કરી કેટલી તનહો. હા માં દીકરા તું હા આમ કર દે, આમ આમ કર દે, આ વિડીયોમાં આવે આમ કર દે, આમ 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 દાયરા ને આ એમ.
ઓલો જમ્પર
જારો મને હવા તો ખાવા દે. કેવા કેવા કામ કરાવે. હગું મલાક કરી નાખ્યું. ઓય ના કઈ નથી. મર રે. અરે અરે
તમને ફાયદો
હા
એમ કે તમને ફાયદો છે,
કેના
તમને ફાયદો છે.
ના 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 બેઠા બેઠા બહાર પડે છે.
પાણી મેળ આવી ગયો તમે વેદન વેર ફરતા.
ના ગ્લાસ દૂધ નો પી ગયો ને.
બેઠા બેઠા બહાર પડે.
ઘેટાનું દૂધ મસ્ત ભાવે તો થાય.
નહીં, એને ખેટા નો આપે કે બોકડા નો આપે?
ના ભાવે.
ઘરમાં એની ના દૂધ.
રાધાન રાધાન ઘરે જઈ આવી, ખાઈ આવી, પી આવી, પછી આ બાજુ આવી, પાછી થોડીક ભેગી કરવાની રહી ગઈ. અરે એ કઈ ભાઈઓ તથા ભાઈઓ, ભેગી થઈ ગઈ છે. નવ નંબર માંડવો. આજનો કાર્યક્રમ પૂરો. માણસો તો વાહ હે ભાઈ, ઝૂમ કરીને દેખાડો તો થાય. આમાં ફલ સારો છે, જો આમાં કઈ નતો. ઝૂમ કરીને ટ્રાય મારીને દેખાય તમને. પલો બહુ છે, ઘણા વીઘા કાઢી નાખ્યા, ભેગા કરી નાખ્યા. સોળ જણા હતા. હમ.